ગોડાદરા વિસ્તારમાં ડોક્ટર શામજી બલદાણિયા પર એસિડ હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે. જણાવી દઉં કે આ મામલે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરાઈ. ગોડાદરા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટનામાં શ્રી સાંઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શામજી બલદાણિયા પર સલ્ફ્યુરિક એસિડથી હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ હુમલામાં ડોક્ટર બલદાણિયા ગંભીર રીતે ઘાયલ થયા અને તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ગોડાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી. આસપાસના સીસીટીવી ફૂટેજનો ઉપયોગ કરીને પોલીસે આરોપીની ઓળખ કરી અને ગણતરીના કલાકોમાં જ તેને ઝડપી પાડ્યો. પોલીસની ઝડપી કાર્યવાહીથી આરોપીને ઝડપથી પકડીને ન્યાય માટે મોકલવામાં આવ્યો. આ ઘટના દેખરેખ ટેકનોલોજીનો ઉપયોગ અને જાહેર સુરક્ષામાં તેની મહત્વતા દર્શાવે છે. આ હુમલાથી સમુદાયમાં ચોંકાવનારી લાગણી અને ભવિષ્યમાં આવા હિંસક ગુનાઓને રોકવા માટે કડક પગલાં લેવા માટેની માંગ ઉઠી છે.
ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક આવેલી છે હોસ્પિટલ, જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી. બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે. ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય, પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે, જેનું નામ છે ધીરુભાઈ મસરીભાઈ કવાડ, જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ Sitaram society, Bombay market road, પૂણાનો રહેવાસી છે. એને પોલીસે ડિટેન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય. આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સર, આ એસિડ કયા પ્રકારનું હતું અને ક્યાંથી લાવ્યો હતો?
એસિડ એ જ્યારે ત્યાં એને પોતે હીરાનો ધંધો કરે છે અને એ પોતે અત્યારે ક્યાંથી લાવ્યો એ બધું પોલીસ કસ્ટડી રિમાન્ડ દ્વારા અમે મેળવી એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, જેને એસિડ એટેક કર્યો છે એ આવી પરિચિત અને સગામાં જ છે? શું સંબંધ છે આ લોકોનો?
મેં જણાવ્યું એ પ્રમાણે જે ડૉક્ટર છે એમના બેન, એમનું નામ ગીતાબેન છે એ, અને આ જે એસિડ ફેંકનાર છે એના પત્ની બંને દેરાણી જેઠાણી છે અને બંને વચ્ચે છેલ્લા આઠ વર્ષથી કૌટુંબિક ઝઘડા ચાલે છે. એનું આ વૈમનસ્ય રાખીને એસિડ એટેક કરવામાં છે. આભાર.